જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા ફક્ત એક ધર્મ માટે નથી, પરંતુ ધરતીના દરેક મનુષ્યએ તેને વાંચવું અને સમજવું જોઈએ, જેથી તે પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. એવું કહેવાય છે કે જે ઘરમાં રોજ ગીતાનું પાઠ વાંચવામાં આવે છે કે સાંભળવામાં આવે છે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ આવતા રહે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ ભગવાનની દિવ્ય વાણી છે. તેની મહિમા અપાર અને અપરિમિત છે. તેનું યથાર્થ વર્ણન કોઈ કરી શકે નહીં. શેષ, મહેશ કે ગણેશ પણ તેની મહિમાને પૂરેપૂરી નથી કહી શકતા, તો મનુષ્યની વાત જ શું? ભગવદ્ ગીતામાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોક છે, જે બધા માટે વાંચવું થોડું મુશ્કેલ છે. આથી આજે આ ખાસ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયના 700 શ્લોકના સાર વિશે વાત કરીશું, જેને જાણીને તમે ગીતાનો સાચો અર્થ સમજી શકશો. આ વિચારોને દરરોજ રાત્રે સૂતા પહેલાં જરૂર સાંભળજો. તો ચાલો જાણીએ ભગવદ્ ગીતાના 700 શ્લોકના સાર વિશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, હું બધા પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા છું. સર્વ પ્રાણીઓનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. હું સૂર્ય છું, વેદોમાં સામવેદ છું, દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં મન છું. હું બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છું. જળાશયોમાં સમુદ્ર અને પર્વતોમાં હિમાલય છું. આ સંસારમાં તું જે કંઈ જુએ છે તે બધું હું જ છું. કોઈ માણસ લાખો બાબતો જાણે, આખું જગત જાણી લે, પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને નકારે તો ખરાબ ન માનશો, કારણ કે તેઓ તમારી કિંમત નથી જાણતા. જે સંબંધ આપણને રડાવે તેનાથી ગાઢ સંબંધ કોઈ નથી, અને જે સંબંધ આપણને રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો. આથી તમે જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ થતાં જ મજબૂત બને છે, પરંતુ ગરમ થતાં તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. વિપત્તિના સમયે આ 7 ગુણ તમને બચાવશે.
તમારું જ્ઞાન, નમ્રતા, બુદ્ધિ, અંદરનું સાહસ, સારા કર્મો, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. આત્મા હંમેશા જાણે છે કે શું સાચું અને શું ખોટું, પરંતુ મનુષ્ય સામે પડકાર તો મનને સમજાવવાનો હોય છે. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલી પડે છે, પરંતુ મુશ્કેલીઓથી જ તે મજબૂત બને છે. જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો. હેસિયત જોઈને માથું નમાવવું એ કાયરતાનું લક્ષણ છે. હે અર્જુન, જે ક્યારેય હર્ષિત નથી થતો, કોઈની સાથે દ્વેષ નથી કરતો, શોક કે કામના નથી કરતો અને શુભ અશુભ કર્મોનો ત્યાગી છે, તે જ્ઞાની મનુષ્ય મને ખૂબ પ્રિય છે. મને પામવાના ત્રણ માર્ગ છે: ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ. આમાં કર્મયોગ સૌથી પ્રધાન છે. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેમની વાતો પર નહીં, તેમની ક્રિયાઓ ઉપર ધ્યાન આપો. ગુસ્સામાં થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું નમી જવાથી જીવન સરળ બને છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનથી મુક્ત થાય છે. જે ગીતા વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર નાશ પામે છે. જે ભાગ્યમાં છે તે આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ જતું રહેશે. જેમ પવનના ઝપાટા નૌકાને ભટકાવે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવે છે. સમજદાર વ્યક્તિ બીજાને જોઈને તેમના ગુણોથી શીખે છે, તેમની સાથે સ્પર્ધા કે ઈર્ષ્યા નથી કરતો. શસ્ત્ર ફક્ત શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરે છે. જે મનુષ્ય પોતાને પરમાત્માથી અલગ નથી માનતો અને શરીર સાથે પોતાનો કોઈ સંબંધ નથી માનતો, તે જન્મ મરણથી કાયમ મુક્ત થઈ જાય છે. જે આધ્યાત્મિક જાગૃતિની ટોચે પહોંચ્યા છે તેમનો માર્ગ નિષ્કામ કર્મ છે અને જે ભગવાન સાથે જોડાયેલા છે તેમનો માર્ગ સ્થિરતા અને શાંતિ છે. માનવ કલ્યાણ એ ગીતાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. આથી મનુષ્યએ પોતાના કર્તવ્યોનું પાલન કરતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ.
શ્રી કૃષ્ણ કહે છે, જે તારો સાથ આપે તેનો સાથ આપ, જે તને દગો આપે તેને ત્યજી દે. જ્યાં તારું સન્માન ન થાય ત્યાં ક્યારેય ન જવું, નહીંતર લોકો તને નબળો અને મૂરખ સમજશે. જ્યાં વરસાદ ન હોય ત્યાં ખેતી બગડે છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં વંશ પણ બગડે છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, ખરેખર તેમના ખાસ સંબંધોમાં તારું નામ જ નથી. હે અર્જુન, જે મારા ઉત્કૃષ્ટ જન્મ અને ક્રિયાઓને ખરેખર સમજે છે તે શરીર છોડ્યા પછી ફરી જન્મ નથી લેતો અને મારા પરમધામને પામે છે. જે વ્યક્તિ બધી ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને હું અને મારુંની લાલસા અને ભાવનાઓથી મુક્ત થાય છે તેને અપાર શાંતિ પ્રાપ્ત થાય છે. જેનામાં જ્ઞાનની કમી અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી તે મનુષ્ય જીવનમાં ક્યારે આનંદ કે સફળતા પામી શકતો નથી. ઈશ્વરે આપણને જે આપ્યું છે તે આપણા માટે પૂરતું છે અને આ એક અટલ સત્ય છે. સંયમ, સદાચાર, સ્નેહ અને સેવા એ ગુણો સત્સંગ વિના આવતા નથી. ઈશ્વરને કરેલી પ્રાર્થનાથી મનુષ્યની પરિસ્થિતિ કે ભાગ્ય બદલાય કે ન બદલાય, પરંતુ તે પ્રાર્થનાથી તેના ચરિત્રમાં ચોક્કસ બદલાવ આવે છે. વાત એટલી મધુર રાખો કે જો પાછી લેવી પડે તો કડવી ના લાગે. પોતાનામાં થોડો સ્વાભિમાન હોવો જરૂરી છે, નહીતર લોકો તમને ત્યાં પણ દબાવવાનો પ્રયત્ન કરશે જ્યાં તમારો અધિકાર છે. કોઈ મહાપુરુષ જ આત્માને આશ્ચર્યની જેમ જુએ છે અને બીજો કોઈ મહાપુરુષ જ તેના તત્વનું આશ્ચર્યની જેમ વર્ણન કરે છે. બીજો કોઈ અધિકારી પુરુષ જ તેને આશ્ચર્યની જેમ સાંભળે છે અને કોઈક તો સાંભળીને પણ તેને જાણતો નથી. શ્રી કૃષ્ણ કહે છે, જે ધીર પુરુષ દુઃખ સુખને સમાન સમજે છે, જેને ઇન્દ્રિયો અને વિષયોનો સંયોગ વ્યાકુળ નથી કરતો, તે મોક્ષનો યોગ્ય છે. જ્યાં સુધી તું પોતાની જાતથી હારી ન જાય ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તને હરાવી શકે નહીં. નબળો તું નથી, તારો સમય છે અને સમય બધાનો બદલાય છે. તું ફક્ત તારું કર્મ કરતો રહે. જેણે ક્યારે સંકટ નથી જોયું તેને પોતાની તાકાતનો ક્યારે અહેસાસ નથી થતો. જે બીજાની પીડા સમજે છે, જેમાં દયા છે, જે દિલથી સારા છે, તેમને ફરી જન્મ નથી લેવો પડતો. કોઈને કંઈ આપીને ઘમંડ ન કરો. શું ખબર તું આપી રહ્યો છે કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યો છે.
ઘમંડી મનુષ્યનું વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય જતા રહે છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવો અને કંસને જુઓ. ચૂપ રહેવાથી મોટો કોઈ જવાબ નથી અને માફ કરી દેવાથી મોટી કોઈ સજા નથી. જેની પાસે ધીરજની તાકાત છે તેની તાકાતનો કોઈ મુકાબલો નથી કરી શકતો. આપણી નકામી ચિંતા અને મનનો ડર એ એક રોગ છે જેનાથી આપણી આત્મિક શક્તિ વેરવિખેર થાય છે. મનુષ્યએ જીવનના પડકારોથી ભાગવું ન જોઈએ, ન તો ભાગ્ય કે ઈશ્વરની ઈચ્છા જેવા બહાનાનો ઉપયોગ કરવો જોઈએ. યજ્ઞમાંથી બચેલું અન્ન ખાનારા શ્રેષ્ઠ પુરુષો બધા પાપોથી મુક્ત થાય છે અને જે પાપી લોકો ફક્ત પોતાનું શરીર પોષવા માટે અન્ન રાંધે છે તે પાપ જ ખાય છે. એટલે કે જે લોકો ઈશ્વરને યાદ કર્યા વિના ફક્ત જીવવામાં વ્યસ્ત રહે છે તેમને ચોર સમજવા જોઈએ. ફક્ત જ્ઞાન જ એક એવું અક્ષય તત્વ છે જે ક્યાંય કોઈ પણ સ્થિતિમાં કે કોઈ પણ કાળમાં મનુષ્યનો સાથ નથી છોડતું. જેમ ધરતી પર ઋતુઓ બદલાય છે તેમ જીવનમાં પણ સુખ દુઃખ આવતા જતા રહે છે. યુદ્ધ હોય કે જીવન, સફળતા ફક્ત ત્રણ શસ્ત્રોથી મળે છે: ધર્મ, ધૈર્ય અને સાહસ. કોઈ મનુષ્ય જન્મથી નહીં પરંતુ પોતાના કર્મોથી મહાન બને છે. કંઈક પામવું હોય તો પોતાના પર ભરોસો રાખો, કારણ કે સહારા ગમે તેટલા સાચા હોય, સાથ છોડી જ દે છે. મિત્ર ગરીબ હોય કે શ્રીમંત તેનાથી ફરક નથી પડતો, પરંતુ તે તમારા ખરાબ સમયમાં કેટલો સાથ આપે છે તે મહત્ત્વનું છે. ધર્મ ગમે તે હોય, સારા મનુષ્ય બનો. હિસાબ આપણા કર્મોનો થશે, ધર્મનો નહીં. સુખ માટે કામ કરશો તો સુખ નહીં મળે, પરંતુ સુખી થઈને કામ કરશો તો સુખ જરૂર મળશે. જ્યારે તમે બીજા માટે સારું ઈચ્છો છો તો તે સારી વસ્તુઓ તમારા જીવનમાં પાછી આવે છે. આ જ પ્રકૃતિનો નિયમ છે. તમારું મૂલ્ય એનાથી નથી નક્કી થતું કે તમે શું છો, પરંતુ એનાથી નક્કી થાય છે કે તમે પોતાને શું બનાવવાની ક્ષમતા રાખો છો. હસતું મન અને હસતો ચહેરો એ જ સાચી સંપત્તિ છે. જેટલું ઇંતજાર તમને કરાવે છે, સમય આવે ત્યારે તે એટલું જ આપશે કે તમે સંભાળી નહીં શકો. કોઈ તમારો સાથ ન આપે તો નિરાશ ન થાઓ, કારણ કે પરમાત્માથી મોટો સાથી કોઈ નથી.
સુખ આઝાદી પર નિર્ભર છે અને આઝાદી એના પર નિર્ભર છે કે તમે કેટલા સાહસી છો. વિશ્વાસ વિના આ દુનિયામાં કોઈ સંબંધ લાંબો ટકી શકતો નથી. જો કોઈ ભૂલને કારણે ગઈકાલનો દિવસ દુઃખમાં વીત્યો તો તેને યાદ કરીને આજનો દિવસ નકામો ન કરો. ઘણા લોકો કર્મ કરતા જ પરમ સિદ્ધિ પામ્યા હતા. જનક જેવા જ્ઞાનીઓએ પણ નિરાસક્ત કર્મ દ્વારા પરમ સિદ્ધિ પામ્યા. આથી મનુષ્યએ હંમેશા સારા કર્મ કરવા જોઈએ અને ફળની આશા ન રાખવી જોઈએ. હે અર્જુન, મારું આ ત્રણેય લોકમાં ન તો કોઈ કર્તવ્ય છે, ન કોઈ વસ્તુ પામવાની ઈચ્છા, છતાં હું કર્મ કરીને મારું કર્તવ્ય નિભાવું છું. શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, જો હું કર્મો કરવામાં સાવધાની ન રાખું તો મોટો અનર્થ થઈ જશે, કારણ કે મનુષ્ય બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે. આ દુનિયામાં હારે લાગે મુશ્કેલીમાં ફસાયેલા મનુષ્યની કોઈ મદદ નથી કરતું અને જો કોઈ થોડું સફળ થાય તો કોઈ તેનાથી ખુશ નથી થતું. આથી તારું દુઃખ કોઈને ના કે અને તારો આનંદ કોઈની સામે ના દેખાડ. મનુષ્યનો આહાર હંમેશા સાત્વિક અને સંતુલિત હોવો જોઈએ. જે મનુષ્યને એ નથી સમજાતું કે શું ખાવું, કેટલું ખાવું, ક્યાં ખાવું અને કેવું ખાવું, તે પરમાત્માને ક્યારેય નથી પામી શકતો. જે મંદબુદ્ધિ મનુષ્ય ફક્ત દેખાડા માટે કહે છે કે તેણે બધી ઇન્દ્રિયોને વશ કરી લીધી છે, પરંતુ મનમાં તે ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે, તે દંભી કહેવાય છે. જે પુરુષ પરંપરાને નથી અનુસરતો, સૃષ્ટિ ચક્રના નિયમોનું પાલન નથી કરતો, એટલે કે પોતાનું કર્તવ્ય નથી નિભાવતો, તે ઇન્દ્રિયો દ્વારા ભોગોનો ભોગવનાર પાપી વ્યર્થ જીવે છે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ રમે છે, આત્મામાં જ તૃપ્ત અને સંતુષ્ટ રહે છે, તેના માટે કોઈ કર્તવ્ય નથી. અહીં આત્માનો અર્થ સૌથી મોટું સત્ય છે. જે સત્યને સમજે છે, સત્યમાં જ ખુશ રહે છે અને સત્યમાં જ જીવે છે, તેના માટે કોઈ કર્તવ્ય નથી. પરંતુ આવો મનુષ્ય લાખો કરોડોમાં એક હોય છે.
તે મહાપુરુષનું આ જગતમાં ન તો કર્મ કરવાથી કોઈ પ્રયોજન છે, ના કે કર્મ ન કરવાથી. તેનો સંપૂર્ણ પ્રાણીઓ સાથે સ્વાર્થનો કોઈ સંબંધ નથી. જેને પરમાત્મા મળી ગયા છે તે બીજું કોઈ કર્મ શા માટે કરે? જે જ્ઞાની છે, જેમને ઈશ્વરનું સત્ય જાણવા મળ્યું છે, તેમની જવાબદારી છે કે તેમના કર્મની રીતથી બીજાના મનમાં કર્મ પ્રત્યે અપમાન ન પેદા થાય. આથી જ્ઞાનીઓ માટે એ જરૂરી છે કે તેઓ એવો દાખલો રજૂ કરે જેથી દરેક વ્યક્તિ પોતાનું કર્મ અને કર્તવ્ય કરવા પ્રેરાય. તામસિક ગુણવાળા વ્યક્તિ આળસ કે નિંદ્રા જેવા કર્મો કરે છે. રાજસિક ગુણવાળા વ્યક્તિ વાત વાતમાં શૌર્ય કે બહાદુરી દેખાડવાનું કામ કરે છે. પરંતુ જ્ઞાની મનુષ્યો જાણે છે કે તેમના ગુણો જ તેમનાથી કર્મ કરાવે છે, અને જે જ્ઞાની નથી તે સમજે છે કે તે બધું તે જ કરી રહ્યો છે. જે સંબંધોમાંથી સ્વાર્થ કે મતલબની બદબૂ આવે તેને ઊંડા સમુદ્રમાં ફેંકી દો. જો તમે સાચે જ તમારું જીવન બદલવા માંગો છો તો સૌથી પહેલાં તમારે તમારું મન બદલવા માટે તૈયાર થવું પડશે, કારણ કે તમારું મન જેવું હશે તેવા તમારા વિચારો હશે અને તમારા વિચારો જેવા હશે તેવું તમારું જીવન હશે. જે જઈ રહ્યું છે તેને જવા દો. તે આજે રોકાઈ જાય તો પણ કાલે જશે જ. તમે જેટલા સરળ, સીધા અને નરમ દિલના રહેશો એટલા જ ચતુર અને બેઈમાન લોકો દ્વારા ખદેડાઈ જશો. જીવનમાં બધું ફરી મળી શકે છે, પરંતુ સમયની સાથે ખોવાયેલો સંબંધ અને ભરોસો ફરી નથી મળતો. ભરોસો તેના પર જ કરો જે નિભાવવા લાયક હોય. થોડા પળનો સાથ તો અર્થી ઉપાડનારા પણ આપે છે. સાચા લોકો પર એટલો જ ભરોસો રાખો જેટલી દવાઓ ઉપર રાખો છો. ભલે તે કડવા થોડા હોય, પરંતુ તમારા માટે ફાયદાકારક જ હશે. જેમણે તમારી નજદીકીની કદર નથી કરી તેમનાથી દૂરી જ રાખવી યોગ્ય છે. મોટો તે જ છે જે નાનાની પીડા સમજી શકે છે. કોણ શું કરે છે, કેવું કરે છે, શા માટે કરે છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ સુખી રહેશો. દરેક સંબંધની અલગ અલગ સીમાઓ હોય છે.
પરંતુ જ્યારે વાત આત્મસન્માનની હોય ત્યારે દરેક સંબંધનો અંત કરી દેવો યોગ્ય છે. સવારની નિંદ્રા મનુષ્યના ઈરાદાઓને નબળા બનાવે છે. મંઝિલ હાંસિલ કરનારા લોકો ક્યારે મોડે સુધી ઊંઘતા નથી. મદદ એ એક એવી ઘટના છે કે જે કરો તો લોકો ભૂલી જાય છે અને ના કરો તો લોકો યાદ રાખે છે. દરેક મનુષ્ય બે લોકોથી હંમેશા હારે છે, એક પોતાના પરિવારથી અને બીજો પોતાની પસંદની વ્યક્તિથી. મૂર્ખ મનુષ્ય પોતાનું નુકસાન તો કરે જ છે, પરંતુ જે તેની મદદ કરે છે તેનું પણ નુકસાન કરે છે. તમારા જીવનમાં એટલા વ્યસ્ત થઈ જાઓ કે પછતાવો, દુઃખ, નફરત કે ડર માટે સમય જ ના બચે. જો કોઈ ભરોસો તોડે તો તેનો પણ આભાર માનો, કારણ કે તે આપણને શીખવે છે કે ભરોસો વિચારીને કરવો જોઈએ. જીવનમાં સુખ શાંતિ ઈચ્છો છો તો તમારી સમસ્યાઓ અને આલોચનાઓને તમારા પર હાવી ન થવા દો. જન્મથી મળેલા સંબંધો તો પ્રકૃતિની દેન છે, પરંતુ પોતે બનાવેલા સંબંધો તમારી પૂંજી છે, તેને સંભાળીને રાખો. કોઈ વ્યક્તિના ગુણ દોષનું નિર્ધારણ કરતા પહેલાં તમારી દ્રષ્ટિને નિષ્પક્ષ અને પારદર્શી બનાવવી જરૂરી છે. કોઈને તમારી કમજોરી ન બતાવો, કારણ કે ઘણીવાર લોકો બીજાની કમજોરીનો ફાયદો ઉઠાવે છે. જીવનમાં બે લોકોને ક્યારેય ન ભૂલો, એક જેણે તમને તકલીફ આપી અને બીજો જેણે તકલીફમાં તમારો સાથ આપ્યો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું મન નાનું ન કર, જ્યાં તારા પોતાના મોઢું ફેરવી લે ત્યાં હું તારો સાથ આપીશ. તું કોઈની સામે એટલું પણ ના નમ કે તે તને પડેલો સમજે. લોકો તમારી કદર ત્યારે જ કરશે જ્યારે તમે તેમને તેમની જ રીતે નજરઅંદાજ કરતા શીખશો. દીપકનું જીવન એટલે વંદનીય નથી કે તે બળે છે, પરંતુ એટલે વંદનીય છે કે તે બીજા માટે બળે છે, બીજાથી નહીં. સફળતા અને નિષ્ફળતા બંને જીવનનો ભાગ છે, બંને કાયમી નથી. જીવનની અડધી ફરિયાદો દૂર થઈ જશે જો લોકો એકબીજા વિશે બોલવાને બદલે એકબીજા સાથે બોલવાનું શીખે. વિશ્વાસ એટલો કરો કે જે તમારી સાથે દગો કરે તે પોતાને જ દોષી સમજે, અને પ્રેમ એટલો કરો કે તેના મનમાં હંમેશા તમને ગુમાવવાનો ડર રહે.
ચાર વેદોનો અર્થ ન જાણો તો કોઈ વાંધો નહીં, પરંતુ સમજદારી, જવાબદારી, વફાદારી અને ઈમાનદારી આ ચાર શબ્દોનો મર્મ જાણી લો તો પણ જીવન સાર્થક થઈ જશે. સમબુદ્ધિયુક્ત પુરુષ પુણ્ય અને પાપ બંનેને આ જ લોકમાં ત્યજી દે છે, એટલે કે તેમાંથી મુક્ત થઈ જાય છે. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપ દલદલને સારી રીતે પાર કરી જશે, ત્યારે તું સાંભળેલા અને સાંભળવાના આ લોક અને પરલોક સંબંધી બધા ભોગોથી વૈરાગ્ય પામીશ. હે અર્જુન, જ્યારે મનુષ્ય મનમાં રહેલી બધી કામનાઓને સારી રીતે ત્યજી દે છે અને આત્માથી આત્મામાં જ સંતુષ્ટ રહે છે, ત્યારે તે સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. દુઃખની પ્રાપ્તિ થવા પર જેના મનમાં ઉદ્વેગ નથી, સુખની પ્રાપ્તિમાં જે સ્પૃહા રહિત છે અને જેના રાગ, ભય અને ક્રોધ નષ્ટ થઈ ગયા છે, તેવો મુનિ સ્થિર બુદ્ધિવાળો કહેવાય છે. જેમ કાચબો બધી બાજુથી પોતાના અંગો સમેટી લે છે, તેમ જ્યારે પુરુષ ઇન્દ્રિયોના વિષયોથી ઇન્દ્રિયોને સંપૂર્ણપણે હટાવી લે છે, ત્યારે તેની બુદ્ધિ સ્થિર છે તેમ સમજવું. કોને, ક્યારે અને કેટલું બોલવું જો તે સમજી લીધું તો તમે તમારું જીવન સાર્થક બનાવી લીધું છે. કાન્હા કહે છે, જીવનમાં ક્યારેક તક મળે તો કોઈ માટે સારથી બનો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો, પરંતુ એટલે દુઃખી છે કે તે ઈશ્વરની નથી માનતો. સમય આવે ત્યારે બધાને બધું મળે છે. સમય પહેલાંની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. કોઈની સાથે સાચો પ્રેમ હોવો એ શુદ્ધતા અને દિવ્યતાનું પ્રતીક છે. જે કંઈ થયું છે તેમાં તારો કોઈ ફાળો નથી, આથી તારી બધી ચિંતાઓ વ્યર્થ છે. દરેક વસ્તુની શરૂઆત મારાથી થાય છે અને અંત પણ મારા પર જ થાય છે. ઇન્દ્રિયો દ્વારા મળતું સુખ સાચું નથી. ઇન્દ્રિયોનું સુખ પહેલાં તને અમૃતની મીઠાશ આપશે, પરંતુ પછી તારો નાશ કરશે. કાન્હા કહે છે, હે મનુષ્ય, તું તારું જીવન સાર્થક બનાવી શકે છે, પરંતુ તેના માટે તારે મારી શરણમાં આવવું પડશે.
જો તને મારી વાતો અજીબ લાગે તો તારે તારા નજરિયાને બદલવાની જરૂર છે. તું હજી વસ્તુઓને એ રીતે નથી જોતો જે રીતે હું જોઉં છું. જો તે મારા પર એકવાર વિશ્વાસ કરી લે તો તને જીવનમાં ક્યારેય નિરાશ થવું નહીં પડે. જે મારા પર વિશ્વાસ કરે છે તેનો સાથ હું ક્યારેય નથી છોડતો. જે વ્યક્તિ મારા ભક્તો સાથે દગો કરે છે તેના માટે હું સૌથી મોટો શત્રુ છું. જો કોઈએ મારા ભક્તને એકવાર પણ દગો આપ્યો તો જન્મો જન્મ સુધી હું તેનો ઉદ્ધાર નથી કરતો. હું દરેક હૃદયને મંદિરની જેમ જોઉં છું. જે હૃદય જેટલું સુંદર હોય ત્યાં હું એટલો જ વધુ રહું છું. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, આ દુનિયામાં તું બધા સાથે પ્રેમ કર, પરંતુ પૂર્ણ રીતે વિશ્વાસ કોઈ પર ન કર. જો તને વિશ્વાસ કરવો હોય તો ફક્ત પરમાત્મા ઉપર કર. જ્યારે તું શરૂઆત કરે ત્યારે સ્વાભાવિક રીતે તને નિષ્ફળતા મળી શકે છે. ઘણીવાર તારે પડવું પણ પડી શકે છે, પરંતુ એનો અર્થ એ નથી કે તું તે કામ છોડી દે. એક સમય આવશે જ્યારે તું પરિપૂર્ણ થઈ જઈશ અને તારા બધા કામ સફળ થઈ જશે. આ કામમાં હું હંમેશા તારી સાથે ઊભો રહીશ. હું તારા દરેક નાના મોટા કર્મમાં સાથ આપીશ. તારું દિલ જે ઈચ્છે તે કર, પરંતુ નમ્રતા અને સરળતા સાથે, અહંકાર સાથે નહીં. આ ધરતી પર આવ્યા પછી તારો મુખ્ય ઉદ્દેશ અહીંથી મુક્ત થવાનો છે. ફક્ત તે જ મનુષ્ય મુક્ત થઈ શકે છે જે પોતાના કર્મોમાં દ્રઢ સંકલ્પ સાથે સ્થિર હોય અને સુખ દુઃખને સમાન રીતે સહન કરે. જે મનુષ્ય પોતાના આત્માની વાત સાંભળી શકે છે તે મારી સાથે વાત કરી શકે છે અને મને જોઈ પણ શકે છે. જે મનુષ્ય મને દરેક વસ્તુમાં જુએ છે અને મારા હોવાનો અહેસાસ કરે છે તે મારો સાચો ભક્ત છે. આવા ભક્તોને હું પ્રેમ કરું છું. દર્શક મિત્રો, ગીતાવાણી બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ ગીતાવાણી પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અથવા તો તમને આ વિડીયોથી ઘણું બધું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી શેર કરો અને કમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ના ભૂલો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.